જુનાગઢ ઉપરકોટ જે ઐતિહાસિક આપણું આ સ્થળ છે, ઉપરકોટનો જે રીતે સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે, એમાં આજે વીર દેવાયત બોદર, રા નવઘણના વંશો અને જેનીએ બલિદાન જુનાગઢ માટે, રાષ્ટ્રધર્મ માટે આપ્યું છે, એવા વાલબાઈ વડાલણ હોય કે વાલ્મીકી જે ભીમડા, વીર ભીમડા હોય, એના માટે એક અહીંયા સ્મારક એટલે કે મેમોરિયલ બનવા જઈ રહ્યું છે. એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં આજે આ ઉપરકોટ ખાતે વીર દેવાયત બોદર, રા નવઘણ અને જે વાલબાઈ વડાલણ અને ભીમડા, વીર ભીમડાનો જે સ્મારક અથવા મેમોરિયલ અહીં બની રહ્યું છે, એના ભૂમિપૂજન પ્રસંગે ઉપસ્થિત રહ્યા. ખૂબ સરસ રીતે કાર્યક્રમનો સંપન્ન થયો. આપણા આદરણીય વડાપ્રધાન શ્રી વિકાસની સાથે વિરાસતની જે રીતે વાત કરે છે, એમાં ભારત સરકાર, રાજ્ય સરકાર આવો જે આપણો અમરગાથાઓ છે, જે ઐતિહાસિક ધરોહરો છે, ઉજળો ઇતિહાસ છે, એવા દરેક જગ્યાને આજની પેઢીને પણ એનાથી માહિતગાર થાય, એમાંથી પ્રેરણા લઈ શકે, એટલા માટે આ પ્રકારના સ્મારક, મેમોરિયલ અને મ્યુઝિયમો છે એનો વિકાસ, જે જૂના મ્યુઝિયમ છે એનું રિસ્ટોરેશન.
આપણા સમાજ માટે સુવર્ણ દિવસ. 1000 વર્ષ પહેલા 1025માં આપેલું બલિદાન ને યાદ રાખવા માટે મેમોરિયલ 2025માં બની રહ્યું છે.
આજે એક નવો સૂરજ ઉગી રહ્યો છે અને એ સૂરજ એટલે કે જુનાગઢના ઇતિહાસ સાથે કંડારેલી આ કથાઓ, આ વાતો, એટલે વીર દેવાયત બોદર, રા નવઘણ, વીર ભીલડા અને દાસી વાલબાઈના મેમોરિયલનો આજને આ ખાત.
દરેક વ્યક્તિ આ વાત કરતું હોય છે, એમાં ગર્વ લેતું હોય છે. આપણે કહેતા હોય છે કે અમે વીર દેવાયત બાપાના વંશજો છીએ, પણ એ દેવાયત બાપા કરી ગયા એમાંથી આજે આપણા સૌમાં કેટલી કરવાની ક્ષમતા?
આ મેમોરિયલ ઊભું કરવાની જરૂરિયાત કેમ પડી છે? આ લાગણી ધીમે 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 જે ઓછી થતી જાય છે, વફાદારીની, વિશ્વસનીયતાની, ખાનદાનીની, એ લાગણી ભવિષ્યમાં પુનર્જીવિત થાય એના માટેના માનનીય નરેન્દ્રભાઈના પ્રયાસો છે.
આજનો દિવસ આપણા બધા માટે ખૂબ આનંદનો દિવસ છે. આજનો આ પ્રસંગ છે એ ખાનદાની, અમીરી અને ખુમારીની ત્રિવેણી સંગમનો આ પ્રસંગ છે. અમારા આસરા ધર્મનો ના પ્રતીક એવા સુરવીર, આપણા સૌના આદર્શ વીર દેવાયત બોદરનું સ્મારક બનાવવા માટેનો સંકલ્પ જે સમાજ, આ આખો વિસ્તાર બધાનો હતો, એ સાકાર થઈ રહ્યો છે.